તાલાળા અને કોડીનાર સુગર મિલનો વહીવટ આઈપીએલ કંપનીને સોંપાયો. ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા બંને ફેક્ટરી હસ્તગત કરાઈ અને 30 વર્ષ માટે કંપની સાથે કરાર થયા. કોડીનાર અને તાલાળા સુગર મિલ ઘણા સમયથી બંધ હતી, તો હવે આ બંને સુગર મિલ ફરી શરૂ થશે. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક જોવા મળી. સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ કપાસથી ઉભરાયું છે. યાર્ડમાં 2000 મણ કપાસની આવક તો થઈ, પરંતુ કપાસના પૂરતા ભાવ નહીં મળવાને કારણે ખેડૂતોમાં નારાજગી પણ જોવા મળી. ખેડૂતોએ એક વીઘા દીઠ 10થી 12 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે અને હાલ કપાસના ભાવ પ્રતિમણના રૂપિયા 1200થી લઈને 1400 મળી રહ્યા છે. ત્યારે ખેડૂતો સરકાર કપાસના ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ફાળવે તેવી રજૂઆત કરી રહ્યા છે. તો સરકાર તાત્કાલિક ધોરણે કપાસના ટેકાના ભાવે ખરીદી કરે તેવી ખેડૂતોની માંગ છે. તથા ખાતર, બિયારણ, જંતુનાશક દવાના ભાવ સતત વધ્યા, પરંતુ કપાસના ભાવ ન વધ્યા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. જેથી કપાસના પ્રતિમણના 2000 રૂપિયા મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ સાલ અતિવૃષ્ટિને કારણે વાવેતર વાવણીમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત બિયારણનો ભોગ લેવાનો અને એ પ્રમાણમાં કપાસના ભાવ પોષણક્ષમ મળતા નથી.
કેવા મળી રહ્યા છે?
અત્યારે 1400 થી 1425 મળી રહ્યા છે. જોઈ તો અંદાજિત કિંમત એની 2000 રૂપિયા આંકવામાં આવે તો સારામાં સારો ભાવ મળ્યા કહેવાય.
તો ઘરમાં કેટલામાં પડે ઉત્પાદન સુધી?
અત્યારે ઘરમાં એક વીઘા દીઠ અત્યારે 10 થી 12 મણ કપાસ થાય છે, બરોબર? તો અત્યારે ખર્ચો ઓલરેડી 1200, 1100, 1200 રૂપિયાનો તો ચડી જાય છે. મજૂરી, ખાતર, બિયારણ, આ કોઈ સંજોગોમાં પરવડે એમ નથી.
તો કપાસના ભાવ પૂરતા મળતા નથી. 1400 રૂપિયા, 1425 રૂપિયા વાટાણ બજારમાં જાય છે, પણ ઓછામાં ઓછા 2000 રૂપિયા ભાવ ખેડૂતને મળવા જોઈએ છે. અને એક વીઘે 10-12 હજાર નો ખર્ચો કપાસમાં થાય છે. બિયારણ છે, ખાતર છે, દવા છે, આમાં ખેડૂતને પોહાતું નથી આ બજારમાં. તો આ સરકારને કાંઈક રૂએ કરવું જોઈએ.
શું કહેશો, કેટલી વાર વાવેતર કર્યું?
વાવેતર બે વાર કર્યું છે અમે, કારણ કે કપાસ વરસાદ એવો થાય તો ઉગાવામાં બગડી જતો હતો, એટલે વળી ફરીથી બિયારણ બે વાર બિયારણ લઈને લઈને વાવેતર.